જ્યારે પણ ઓબીસી અથવા ઠાકોર સમાજના અન્યાયની વાત આવે, સ્વર્ગસ્થ માધવસિંહને તમારા તમામ નેતાઓ આંખ ભીની કરીને રડી જાય કે માધવસિંહ હોત તો અમારી પરિસ્થિતિ આ ના હોત ને હતા તો બક્ષી પંચ આ તે બધા હકો આપતા ગયા.
હમ
તો અત્યારે એ બાબતને તમે કેવી રીતે જુઓ છો જ્યારે પણ આ પ્રકારની બાબતો સામે આવે છે?
દાખલા તરીકે માધવ માધવ માધવસિંહ સોલંકી આ રાજના જ્યારે મુખ્યમંત્રી હતા, તમે બુક્સો વાંચો, બુક્સો, ભલે મુખ્યમંત્રી હોવા છતાંય જ્યારે જ્યારે સમાજની કોઈ પણ વાત આવે ત્યારે સત્તા પક્ષના ધારાસભ્યો માધવજી સોલંકીને પ્રશ્નો કરી અને આ કરવું પડશે એવા પણ ધારાસભ્યોએ રજૂઆતો કરેલી છે.
તમારા મંત્રીઓ કંઈ બોલે નહીં, તમારા ચૂંટાયેલા લોકો કંઈ ના બોલે. હમ. અચ્છા.
એ રજૂઆતો સાંભળી અને માધવજી સોલંકીએ અમલમાં મૂકેલી છે, કહેલું છે ભલે મારા ધ્યાનમાં નથી પણ તમારી વાત સાચી છે. આ માધવજી સોલંકીની સરકાર હતી.